હેલો દોસ્તો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો બધાને આજે હેપી ધોકો. આજ 2 વર્ષથી આ વચ્ચે ધોકો તો આવે જ છે, તો હેપી ધોકો, બીજું શું. ચાલો, આપણે આવી ગયા હતા ફુલાવર વાઢવા. તો જો તમને બતાવું, વઢાઈ જ ગઈ છે ઓલમોસ્ટ. અને વાતાવરણના ક્યારના હું સીન લીધા રાખું, કેમ કે જોરદાર વાતાવરણ છે. જો બતાવ, તો આ છે આપણી ફુલાવર અને આ છે આપણી ફોર વ્હીલ અને સાથે વડલો જો કેવો મસ્ત દેખાય છે. અને પપ્પા આવે છે અને આ બે કેમેરો કરીને આપણે વાતાવરણ જોઈ લઈએ. જુઓ, છે ને એકદમ મસ્તીનું, આમ જાણે બધાય કલર કોમ્બિનેશન મિક્સ થઈ ગયા. જો દોસ્તો, આ તો આપણે શું કહેવાય, મોરનું પીછું થઈ ગયું. ગ્રીન ને લીલો ને પછી બ્લુ ને બધાય colour. Good evening YouTube family. તો ચલો, આપણી ફુલાવર વઢાઈ ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો આજે આપણે ધોકાના દિવસે કરવો છે, આજે રંગોલી કરવી છે ઘરે જઈને. તો ડોલી તો ગઈ છે દ્વારકા, તો આપણે જ જો બધા અહીં એટલા ઘરના બધા એ બકાલું કરી લીધું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો ઘરે જઈને કરશી હવે રંગોલી. અને કાલના મેં દિવાળીના જે થોડાક થોડાક વિડીયો લીધા હતા, એમાં મસ્ત ફટાકડા ફૂટ્યા હતા, તો એ આપણે શોર્ટ વિડીયોમાં તમે જોઈ લેજો. આપણે આવી જશે લિંક, ત્યારે મોકલી દો, ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું. તો ચાલો, આપણે કાલ મલક બધી ચોકલેટ ખાધી અને આજ તો સોમવાર હતી, બાકીની પડી છે, એ હજી પડી તો કાલ ખાસી. happy new યરના દિવસે તો એડવાન્સમાં બધાને happy new year. અને પપ્પા જો વિડીયો બનાવે છે, બતાવું. પપ્પા એના ફોનમાં જો મસ્ત વિડીયો લે વાતાવરણનો. કેવા આવે? જોરદાર ને? નવો ફોન લીધો હો ભાઈ, ઘટે જ નહીં. જો એમાંય મસ્ત વિડીયો આવે. આમ કરો જી, કેવું આવ્યું? હા, કાચ ઓલો હોય ને દેખાય.
દેખાય ને.
બ્રાઇટનેસ વધારો. હવે દેખાણું જો.
એવું.
જો હું બોલતી હતી એની વિડીયો આવી ગયો.
ખબર છે.
અસલ મજાનો વિડીયો આવી ગયો ભાઈ, મસ્ત ફોન નવો. તો ચાલો. હા હા, મજા આવી ગઈ ને? તો ચાલો હવે જાહી ઘરે. ફુલાવરની ભારી બાંધવાની બાકી પડી છે, તો હવે ફુલાવર પૂરી થવા આવી છે. તો ચાલો, જ્યાં છેલ્લા સીન છે, હવે ભાજી બનાવીને ખાઈ લે એટલે રેડી. બાંધી લેશું ભારી. તો આ છે આપણો ફુલાવરનો ઘેરો, જે ઓલમોસ્ટ સમાપ્ત થઈ ગયો છે. તો ચાલો આપણે પપ્પાના બૂટ લેતા આવી. આજે યાસી કે પહેર્યા હતા ને જે ઓલા ગમ શૂઝ, આપણી પાસે એવા જ છે. અમે તો એને કીધું ને કહેતા હતા કે તમે એવા લઈ લ્યો, તમને ઘણું કામ આવે, પણ એ આપણું માને તો ને. પણ વાંધો ના આવ્યો, માયના તો ખરી, લીધા તો ખરી. તો ચાલો આપણે ગોતી લઈએ આપણે પપ્પાના શૂઝ. અને આ આપણો છે કોબીનો ઘેરો, એ હજી ચાલુ થવાની વાર છે. જુઓ, ખડે થઈ ગયું હે, કેમ કે બીજા કામ હોય ને. અને આ મસ્ત જો, આનાથી એમ કહેતા હોય કે મહેમાન આવે, ઉડે એટલે એવું કાંઈક હોય, મને ખબર નથી લોજિક શું હોય. જો ઉડાડું, ઉડ્યા, મલક ઉડી ગયા. અને આ આપણો ગાજરનો ઘેરો અને પપ્પાના બૂટ આ રહ્યા. જો, આપણા તો જૂના થઈ ગયા, યાસી કે તો નવા લીધા. હમણાં ગમ શૂઝનું બહુ હાલે છે વિડીયોમાં, કેમ કે અત્યારે શિયાળો આવ્યો તો ટાઢ પડે. અમે તો આ માંડવીની સિઝન હતી ત્યારે જ એમને કીધું હતું, ભાઈ તમે લઈ લ્યો, અત્યારે જીવજંતુની વીક હોય તો ત્યારે એમને ન લીધા, પણ આખરે ફાઇનલી લઈ જ લીધા. તો ચાલો હવે જાય આપણે, બહુ લેટ થાય છે, કેમ કે પછી અડધી રાત થશે રંગોલી કરવામાં. તો ચાલો મળ્યા ઘરે જઈને. ચાલો હવે જાય ઘરે. દેખાડ્યા દેખાડ્યા. જો મસ્ત ઘેરો, આને હજી ચાલુ થવાની વાર છે. અને જો મસ્ત પંખીડાની ટોલી જઈ રહી છે. જો મસ્ત ગાજર. કેમ છે ઘેરો? બાકી જઈ રહ્યા છે પપ્પા. ગાજર આવી ગયા ગાજર.
જય દ્વારકાધીશ, મહાદેવ હર. આ તો ફોર વ્હીલર જ અંદર લેતા આવ્યા હતા, કેમ કે પછી ફુલાવરની ભારી હારવામાં બહુ તકલીફ થાય. ચાલો જઈએ હવે ઘરે. છે વડલોનો વ્યૂ કેવું સરસ આવે છે. આપણે એક દિવસ અહીંયા ફોટો ક્લિક કરવો છે. હાલો હવે. રૂ કેવું ખુલ્લું રૂ, નકરી ધોરું ધોરું દેખાય. હાલે હાલે, સ્લો ગાડી હાલે હો ભાઈ આપણી. હાલો, આમાં પકડો ને. એકવાર મને શીખવાડવા ટ્રાય કરતા હતા, બચી ગઈ, બાકી થાંભલામાં જ ભટકાઈ ગયા હતા. આપણે એક દી પરેડ ગ્રાઉન્ડે જાહું શીખવા ફોર વ્હીલ. ટુ વ્હીલ આવડતી નથી, ફોર વ્હીલ શીખવી. આપણે હજુ વખતે જાય ફટાકડાનો સ્ટોલ લાગી ગયો, જય માતાજી ફટાકડા સ્ટોલ. પછી એક અહીં મુરલીધર, જય મુરલીધર ફટાકડા સ્ટોલ. અને ખરેખર અત્યારે તો એવું થઈ ગયું ને કે ગામમાં અત્યારે કોઈને જવું જ નથી. જો અહીંયા બારોબાર ફટાકડા કે ગમે એ વસ્તુ હોય મળી જતી હોય, એટલે કોઈને ગામમાં જવા તૈયાર જ નથી અત્યારે. બારોબારથી જ બધા ખરીદી કરી લે, કેમ કે અત્યારે ગામમાં ટ્રાફિક બહુ વધી ગઈ. અને આપણે જો બારોબાર કેવી મજા આવે ખરીદી કરવાની પણ, અને એકદમ નેચરલી વાતાવરણ, કોઈ ટ્રાફિક નહીં, કોઈ શોર શરાબો નહીં, મજા જ આવે. તો ચાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણે જો લાલુ ને વિધિ હવે આવી ગયા છે. આપણા દિમાગમાં એક મસ્તીનો આઈડિયો આવે છે, તો આજે હેપી ધોકો છે તો કઈ રીતે વિશ કરી જોજો અમે.
અને દોસ્તો, એ વિડીયો તમને શું કહે, શોર્ટ વિડીયો અમે બનાવશી, એટલે શોર્ટમાં મળશે. તો ચાલો બનાવી લઈએ વિડીયો. તો દોસ્તો, આપણો વિડીયો મસ્તીનો બની ગયો છે, શોર્ટ વિડીયો બન્યો ને લાલુ મસ્તીનો?
હા.
તો કહી દે, જરૂરથી જોજો, ભૂલતા નહીં.
જરૂરથી જોજો, ભૂલતા નહીં.
અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો, કરજો
લાઈક કરજો વિડીયોને અને દોસ્તો જોડે શેર કરજો.
કરજો.
તો ચાલો હવે બનાવશું રંગોલી.
હા.
તો ચાલો બનાવી લઈએ રંગોલી. અને વિદ્યા તો અત્યારે ગામમાં ગઈ છે અને આ છે આપણો ભવ્ય, એટલે કે લાલુ. તો ચાલો બનાવી લઈએ હવે રંગોળી. તો ચાલો દોસ્તો, આપણો વિડીયો
યુટ્યુબમાં આવી ગયો છે.
હા, કેમ કે શોર્ટ હતો તો યાસિકને લેવા ના આવવું પડે અને અહીંથી ડાયરેક્ટ શેર થઈ જાય. તો મેં શેર કરી દીધો છે અને એ પણ કરી દીધી, એને પણ યુટ્યુબમાં શેર કરી દીધો છે. તો જાઓ જલ્દી જોઈ લ્યો, મસ્ત વિડીયો બન્યો છે. કાલ લાલુ?
હા.
તો વાંધો નહીં. તો ચાલો મૈડા આવે, રંગોળી કરી લઈએ. તો ચલો દોસ્તો, આપણે રંગોળી બનાવવાનું કરી દીધું છે ચાલુ. કા લાલુ?
હા.
અને જો આ કલર બતાવું તમને, છે આપણા બધી જાતના કલર. તો ચાલો મંડી આપણે વ્હાઈટ કલરથી સ્ટાર્ટિંગ કરવા. ચાલો બનાવી લઈ પછી બતાવું તમને. ચાલો દોસ્તો, સ્ટાર્ટિંગ થઈ ગયું છે, હવે જોઈએ ક્યાં પહોંચે.